પ્રાંતિજના આમોદરા ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સાંસદ સમૂહ લગ્નોત્સવ બે હજાર પચીસ યોજાયો. વૈભવી લગ્નો સમાજની આર્થિક વ્યવસ્થામાં પડકારરૂપ છે, જેમાં સામૂહિક લગ્ન ઉત્સવ એક શ્રેષ્ઠ વિકલ્પ છે. મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાંસદ સમૂહ લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં પાડનાર એકસો બાવીસ નવ દંપતીઓને મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલે દાંપત્ય જીવનની શુભકામનાઓ પાઠવી. સાંસદ દ્વારા એકસો બાવીસ દીકરીઓના નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવના આયોજનને બિરદાવતા મુખ્યમંત્રી. સાબરકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા તેમજ દીવ દમણ દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપ પ્રશાસક પ્રફુલભાઈ પટેલની ઉપસ્થિતિમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા તેમજ પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા આયોજિત એકસો બાવીસ વાલી દીકરીઓના વિવાહ માટે નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ બે હજાર પચીસ પ્રાંતિજના આમોદરા ખાતે યોજાયો. નવયુગલોને દાંપત્ય જીવનની શુભકામનાઓ પાઠવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે સમૂહલગ્નનું આયોજન સામાજિક સમરસતાની દિશામાં એક પ્રશંસનીય પહેલ છે. સમૂહ લગ્ન સમાજને નિકટ લાવવાનું કાર્ય કરે છે. સાદગીથી ઉજવાતા આવા અવસર સર્વ સમાજ માટે પ્રેરણારૂપ બની રહે છે. અતિ ખર્ચાળ લગ્ન સમારંભોને તિલાંજલિ આપી ઓછા ખર્ચે અને મધ્ય તથા સામાન્ય વર્ગના લોકોને પોષાય તે રીતે સમૂહ લગ્નોત્સવની પરંપરા મોંઘવારીના સમયમાં ખૂબ અસરકારક સાબિત થઈ રહી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં સર્વસમાવેશી વિકાસની નેમ સરકારની રહી છે. સામાન્ય વર્ગના લોકોના મંગલ અવસરને માનભેર ઉજવવા આ સાંસદ સમૂહ લગ્ન ઉત્સવ જેવા આયોજનો એ સૌનો સાથ અને સૌના વિકાસના મંત્રને ચરિતાર્થ કર્યો છે. આજના આ મંગલ પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડતા નવ દંપતીઓનું જીવન સુખમય અને સમૃદ્ધ રહે તેવી શુભકામનાઓ મુખ્યમંત્રીએ પાઠવી. વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે તમામ વર્ગોના એકતા અને સમરસતા રહે તે માટે આવા સમૂહ લગ્નોત્સવ પ્રેરણારૂપ છે. વૈભવી લગ્નો એ સમાજની આર્થિક વ્યવસ્થામાં પડકારરૂપ છે, જેમાં સામૂહિક લગ્ન ઉત્સવ એક શ્રેષ્ઠ વિકલ્પ છે. સમાજમાં ભેદભાવ ન રહે અને એકતાનો ભાવ જળવાઈ રહે તે માટે સામૂહિક લગ્ન ઉત્સવ ઉત્તમ ઉદાહરણ છે. સરકાર દ્વારા સાત ફેરા સમૂહ લગ્ન યોજના અમલી બનાવાઈ છે, જેનો લાભ રાજ્યની અનેક દીકરીઓએ મેળવ્યો છે. આ કાર્યક્રમમાં દીવ દમણ દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપ પ્રશાસક પ્રફુલભાઈ પટેલે જણાવ્યું હતું કે આજનો સાંસદ સમૂહ લગ્ન ઉત્સવ એ સમાજની એકતા, સંવેદનશીલતા તથા સહકારિતાનું ઉત્તમ ઉદાહરણ છે, જે દરેક સમાજ માટે પ્રેરણારૂપ છે. લગ્ન જીવનની શરૂઆત કરનાર નવયુગલોને અંતરના આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમના આયોજક એવા સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે આજે અહીં પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો. નવયુગલોનું દાંપત્ય જીવન અખંડ રહે એવી ભગવાનને પ્રાર્થના છે. સમાજમાં અંધશ્રદ્ધાઓનું પ્રમાણ ઘટે અને શિક્ષણ વધે તે માટે પ્રયત્નો કરવા જોઈએ. સરકાર દ્વારા વાલી દીકરી યોજના, બેટી બચાવો બેટી પઢાઓ જેવી અનેક યોજનાઓ અમલી બનાવવામાં આવી છે. આ યોજનાઓનો લાભ સમાજના દરેક વ્યક્તિ લઈ આગળ વધે એવી અપીલ સાંસદશ્રીએ કરી હતી. આ પ્રસંગે ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, સાબરકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા, કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલા, બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, સાબરકાંઠા અગ્રણી કનુભાઈ પટેલ, અરવલ્લી અગ્રણી રાજેન્દ્રભાઈ પટેલ, સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ સહિત સંતો, સમાજના આગેવાનો અને નવ દંપતીઓના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા. કાંઠા.
સાબરકાંઠા તથા અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજની દીકરીઓના સમૂહ લગ્નોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત દીવ દમણના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ, મારા સાથી મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, સાંસદ બેન શ્રીમતી શોભનાબેન બારૈયા, અહીં ઉપસ્થિત સૌ સંતગણ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, મારા સાથી ધારાસભ્ય શ્રી વડીલ મુરબ્બી રમણભાઈ વોરા, શ્રી વીડી ઝાલા, શ્રી ધવલસિંહ ઝાલા, શ્રી રમેશભાઈ ઝાલા, રાજેશભાઈ ઝાલા, જિલ્લાના અધ્યક્ષ શ્રી કનુભાઈ પટેલ, શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, શ્રી મણિભાઈ વાઘેલા, સાબર ડેરીના ચેરમેન શ્રી શામળભાઈ પટેલ, ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા, મંચસ્થ સૌ મહાનુભાવો, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, આમંત્રિત સૌ મહાનુભાવો, સૌ દંપતીઓ, સમાજના સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં ગુજરાતે હર હંમેશ સર્વસમાવેશી અને સર્વાંગી વિકાસની નેમ રાખી છે. વડાપ્રધાનશ્રીએ દરેક સમાજના દરેક વર્ગના નાગરિકનું જીવન સુચારુ અને સુખમય બને તે માટે આપણને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો કાર્ય મંત્ર આપ્યો છે. સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા અને પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા દ્વારા આયોજિત 122 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ વડાપ્રધાનશ્રીના આ કાર્ય મંત્રને સાકાર કરતો અવસર છે.
સાંસદ અને ધારાસભ્ય સહિતના જનપ્રતિનિધિઓ લોકહિત અને જનસુખાકારીના કાર્યો તો કરે જ છે, પરંતુ આવા સમૂહ લગ્નોત્સવ જેવા સમાજના હિતલક્ષી આયોજનથી આ વિસ્તારના સાંસદે અનોખું કાર્ય કર્યું છે. આજે પ્રભુતામાં પગલાં પાડી રહેલા નવદંપતીઓનું દાંપત્ય જીવન સુખમય અને સમૃદ્ધિપૂર્ણ રહે એવા અવસરે આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવું છું. ગુજરાત સાંસ્કૃતિક પ્રેમી અને સામાજિક એકતાને ઉજાગર કરતું રાજ્ય છે. આપણે માત્ર આર્થિક પ્રગતિ જ નહીં, પરંતુ સમાજના તમામ વર્ગોના ઉત્થાનનું પણ સતત ધ્યાન રાખ્યું છે. આજે સમાજમાં ભેદભાવ નહીં, પરંતુ સહયોગ અને એકતાનો ભાવ સશક્તપણે ઊભો થઈ રહ્યો છે એ વાતની આ વિશાળ સમૂહ લગ્ન સમારોહ સાબિતી છે. સામાજિક સમરસતા અને સર્વાંગી વિકાસ એ રાજ્યના વિકાસના મુખ્ય સ્તંભો છે. આજના યુગમાં લગ્ન માત્ર વ્યક્તિગત પ્રસંગ નથી, પરંતુ એક સામાજિક અને આર્થિક જવાબદારી પણ છે. આપણા દેશમાં જ્યાં વિવિધ આર્થિક સ્તરના લોકો વસે છે, ત્યાં વૈભવી લગ્નો ઘણા પરિવારો માટે એક મોટો પડકાર બની જાય છે. આ પરિસ્થિતિમાં સમૂહ લગ્નો શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે. સમૂહ લગ્નમાં અનેક યુગલો એક જ મંડપમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે. તેનાથી સમાજના પૈસાનો બચાવ થાય છે અને સામાજિક સમાનતાનો સંદેશ પણ પ્રસરે છે. આ પ્રથા ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે ખૂબ જ લાભપ્રદ નીવડી છે. સમૂહ લગ્નમાં સાદગીથી થતા લગ્નો સંબંધોની શુદ્ધતાના મહત્વને વિશેષ રીતે ઉજાગર કરે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં સેવા ભાવથી સામાજિક સમરસતા અને સમાજ કલ્યાણ માટેના વિવિધ કદમ રાજ્ય સરકારે ભર્યા છે. વંચિત વર્ગો, જરૂરિયાતમંદની પડખે ઊભા રહેતી આ સરકારે સમૂહ લગ્નોને પ્રોત્સાહન આપવા સાત ફેરા સમૂહ લગ્ન સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારના આવા પગલાઓ સમાજના નબળા વર્ગને મદદ કરે છે. વડાપ્રધાનશ્રીએ દરેક સમાજના વિકાસની જેમ જ સમાજ શક્તિના સામર્થ્યથી રાષ્ટ્રના વિકાસ પર પણ ભાર મૂક્યો છે. આપણે પણ સમાજ શક્તિના સથવારે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનું નિર્માણ કરવું છે. આજના સમૂહ લગ્નોત્સવમાં તમામ નવદંપતીને ખાસ કરીને 122 દીકરીઓ ઉત્તરોત્તર પ્રગતિના શિખર સર કરતી રહે તેવી શુભકામનાઓ સાથે દેશના અમૃતકાળમાં અમૃતમય ભાવિની શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ઈશ્વર આ યુગલોની મનોકામના પૂરી કરે અને તેમને સુખી દાંપત્ય જીવન અર્પે એવી પ્રાર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.